શું તમે ક્યારેય કોઈ એવું વૃક્ષ જોયું છે જેમાંથી લાલ ચમકદાર પદાર્થ નીકળતો હોય? જો તમે નથી જોયું તો આજે આપણે એક એવા જ અદ્ભુત વૃક્ષ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આ છે લાખ વૃક્ષ, જેને સામાન્ય રીતે કુસુમ વૃક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતના વન પ્રદેશોમાં ઉગતું આ વૃક્ષ માત્ર તેના લીલા પાન અને ઊંચા કાઠથી જ નહીં, પણ લાખના કીડાઓના નિવાસસ્થાન તરીકે પણ જાણીતું છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા જ વૃક્ષ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણા પર્યાવરણ અને જીવનમાં અનેક રીતે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તે છે કુસુમ વૃક્ષ. વૈજ્ઞાનિક રીતે Schleichera oleosa તરીકે ઓળખાતું આ વૃક્ષ ભારતના ઉષ્ણકટિબંધીય વિસ્તારો, શ્રીલંકા, બર્મા અને દક્ષિણ પૂર્વ એશિયાના અન્ય ભાગોમાં વ્યાપકપણે જોવા મળે છે. તેને સેલોન ઓક, લાખ ટ્રી અને મકાસર ઓઇલ ટ્રી જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. આપ કોમેન્ટ કરી જણાવો, આપના વિસ્તારમાં આ કયા નામથી ઓળખાય છે? કુસુમ વૃક્ષની ઓળખ અને તેનો દેખાવ. કુસુમ એક મધ્યમથી મોટા કદનું ગાઢ છાયાવાળું વૃક્ષ છે. તેની સૌથી આકર્ષક વિશેષતાઓ તેના પાંદડા છે. જ્યારે નવા પાંદડા ફૂટે છે ત્યારે તે તેજસ્વી અને લાલ રંગના હોય છે, જે ધીમે ધીમે લીલા રંગમાં પરિવર્તિત થાય છે. આ દ્રશ્ય ખરેખર મનમોહક હોય છે. તેના પાંદડા પીંછાકાર, જેમાં બે થી ચાર પર્ણિકાઓની જોડી હોય છે. વૃક્ષ પર નાના પીળા કે પીળાશ પડતા રંગના ફૂલોના ઝુમખા જોવા મળે છે, જે કદાચ કદમાં ભલે નાના હોય પરંતુ તેનું મહત્વ ઘણું છે. ફળની વાત કરીએ તો તે નાની પ્લમ આલુ જેવા કદના હોય છે, જે અંડાકાર અને તેની આગળના ભાગે ચાંચ હોય છે અને તે કેટલીકવાર તેની સપાટી પર નાના કાંટા પણ હોય છે. હવે જાણીશું કુસુમના અદ્ભુત ઉપયોગો. કુસુમ વૃક્ષ માત્ર સુંદરતા માટે જ નહીં, પરંતુ તેના બહુવિધ ઉપયોગો માટે પણ જાણીતું છે. લાખ ઉદ્યોગમાં કુસુમનું ઘણું મહત્વ છે. લાખના કીડાઓના ઉછેર માટે એક આદર્શ યજમાન છોડ છે. આ વૃક્ષ પરથી મળતો લાખ શ્રેષ્ઠ ગુણવત્તાવાળો ગણાય છે. ભૂતકાળમાં ગુજરાતના પંચમહાલ જેવા વિસ્તારોમાં કુસુમના વૃક્ષો પરથી મોટા પાયે લાખનું ઉત્પાદન થતું હતું, જે રાજ્યની અર્થવ્યવસ્થામાં મહત્વનો ફાળો આપતું હતું. મિત્રો, લાખ વૃક્ષ એ કોઈ એક ચોક્કસ વૃક્ષનું નામ નથી, પરંતુ તે એક એવા વૃક્ષનો સંદર્ભિત કરે છે જેના પર લાખના કીડા ઉછેરવામાં આવે છે અને તેમાંથી કુદરતી લાખ નામનું રેઝિન મેળવવામાં આવે છે.
લાખ એ એક કુદરતી બહુઉપયોગી રેઝિન છે. કુસુમ ઉપરાંત લાખ ઉત્પાદન માટે અન્ય મુખ્ય યજમાન વૃક્ષો ઘણા બધા છે, જેના પરથી લાખ મેળવવામાં આવે છે. જેમ કે પલાસ એટલે કે ખાખરો, આ પણ લાખના કીડા માટે એક મુખ્ય યજમાન વૃક્ષ છે. પલાસ પરથી મળતા લાખને રંગીની લાખ કહેવામાં આવે છે. બીજું જોઈએ તો બોર. બોરનું વૃક્ષ પણ લાખ ઉછેર માટે મહત્વનું છે. અન્ય વૃક્ષો જેમ કે ખેર, બાવળ, પીપળો, રેનટ્રી વગેરેનો પણ લાખ ઉછેર માટે ઉપયોગ થાય છે. લાખનું ઉત્પાદન અને તેની પ્રક્રિયા. લાખનું ઉત્પાદન એ એક જૈવિક પ્રક્રિયા છે, જેમાં લાખના કીડા વૃક્ષની ડાળીઓ પર સ્થાયી થાય છે અને રેઝિનનો સ્ત્રોત કરીને પોતાનું રક્ષણ કવચ બનાવે છે. આ કવચ જ લાખ તરીકે ઓળખાય છે. લાખની ખેતી વૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા કરવામાં આવે છે, જેથી યજમાન વૃક્ષને નુકસાન ન થાય અને લાખનું સતત ઉત્પાદન મળી રહે. હવે જાણીશું લાખના ઉપયોગો. મિત્રો, લાખ એક બહુ ઉપયોગી કુદરતી ઉત્પાદન છે અને તેનો ઉપયોગ વિવિધ ઉદ્યોગોમાં થાય છે, જેમ કે પેઇન્ટ્સ અને વાર્નિશમાં. લાખનો ઉપયોગ લાકડાના ફર્નિચર, ધાતુઓ અને અન્ય સપાટીઓને ચકાટ આપવા અને સુરક્ષિત રાખવા માટે વાર્નિશ અને સેલેકના ઉત્પાદનમાં મહત્વનો ફાળો છે. રંગ અને ડાઈ. કુદરતી રંગ તરીકે લાખનો ઉપયોગ કાપડ ઉદ્યોગમાં અને અન્ય કલરિંગ એજન્ટ તરીકે થાય છે. ત્રીજું છે સૌંદર્ય પ્રસાધનોમાં. નેલ પોલિશ અને અન્ય સૌંદર્ય પ્રસાધનોમાં તેનો ઉપયોગ થાય છે. દવાઓમાં, કેટલીક આયુર્વેદિક દવાઓમાં પણ આ લાખનો ઉપયોગ થાય છે. આભૂષણોમાં લાખનો ઉપયોગ બંગડીઓ અને અન્ય આભૂષણો બનાવવા માટે થાય છે. વીજળી ઉદ્યોગમાં પણ ઇન્સ્યુલેટર અને ઇલેક્ટ્રિક ફિટિંગ્સમાં લાખનો ઉપયોગ મહત્વપૂર્ણ છે. સીલિંગ સામગ્રી જેમ કે ખાસ કરીને સરકારી કચેરીઓમાં દસ્તાવેજોને સીલ કરવા માટે લાખનો ઉપયોગ થતો હતો. હવે જાણીએ કુસુમ વૃક્ષના ઔષધીય ગુણધર્મો. કુસુમ વૃક્ષના વિવિધ ભાગોનો ઉપયોગ પરંપરાગત ઔષધિઓમાં થાય છે. એક છે કુસુમનું તેલ. તેના બીજમાંથી કાઢવામાં આવતું તેલ ત્વચાના રોગો જેવા કે ખંજવાળ, ખીલ અને દાજાના ઘાની સારવાર ખૂબ જ ફાયદાકારક છે. આ તેલ વાળને પોષણ આપીને વાળના વિકાસને પણ પ્રોત્સાહન આપે છે. બીજું છે તેની છાલ. વૃક્ષની છાલમાં સંકોચક ગુણધર્મો હોય છે અને તેનો ઉપયોગ સોજો, ચાંદા, ઝાડા, ઉલટી અને અન્ય રક્તસ્રાવ સંબંધિત સમસ્યાઓમાં થાય છે. ત્રીજું છે ફળો. પાકેલા ફળો ખાવામાં આવે છે અને તે પાચન શક્તિ સુધારવામાં મદદ કરે છે. કાચા ફળોનો ઉપયોગ અથાણા બનાવવા માટે પણ થાય છે.
આ લાખનું વૃક્ષ પશુધન માટે આહાર પણ પૂરો પાડે છે. કુસુમના પાંદડા, ડાળીઓ અને બીજમાંથી નીકળતી તેલ રહિત ખાણ, ઓઇલ કેક, પશુઓ માટે એક પૌષ્ટિક અને પ્રોટીનયુક્ત ચારા તરીકે ઉપયોગમાં લેવાય છે. કુસુમના લાકડાનો પણ ઉપયોગ થાય છે. જેમ કે કુસુમનું લાકડું ખૂબ જ મજબૂત અને ટકાઉ હોય છે. તેનો ઉપયોગ ખેતીના ઓજારો, ગાડાના પૈડા, હળ, શેરડીના સંચારાના રોલ અને અન્ય કૃષિ ઉપકરણો બનાવવા માટે થાય છે. આ ઉપરાંત તે ઉત્તમ બળતણ અને કોલસો બનાવવા માટે પણ યોગ્ય છે. વૃક્ષની છાલમાંથી ટેનિન અને રંગો પણ મળે છે, જેનો ઉપયોગ ચામડા ઉદ્યોગમાં થઈ શકે છે. આમ કુસુમ વૃક્ષ માત્ર એક સામાન્ય વૃક્ષ નથી, પરંતુ તે પર્યાવરણ, અર્થતંત્ર અને આરોગ્ય માટે એક અનમોલ ભેટ સમાન છે. તેના બહુવિધ ઉપયોગોને તેને ખરેખર એક વિશેષ સ્થાન અપાવે છે. તો મિત્રો, જો તમને આ વિડીયોની જાણકારી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને બીજા આવા જ ઉપયોગી વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ vanaspati કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.